નમસ્કાર, જય બલરામ કિસાન મિત્રો, હું નિલેશ ચોપડા ફરી એક વખત અપના કિસાન મોલ યુટ્યુબ ચેનલમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, અત્યારે આ વર્ષની અંદર જો વાત કરીએ તો દરેક વિસ્તારની અંદર ચણાના પાકનું ખૂબ મોટા પાયામાં વાવેતર થયું છે. ચણાનો પાક છે એ અત્યારે એવરેજ જો જોવા જઈએ તો પાંત્રીસ દિવસથી લઈ અને પિસ્તાલીસ પચાસ દિવસ સુધીનો પહોંચી ગયો છે. તો પાંત્રીસથી પિસ્તાલીસ દિવસના પાકની અંદર આપણે લોકોએ શું માવજત કરવી જોઈએ અને શું માવજત કરીએ આપણું ઉત્પાદન વધે, એના માટે આ વિડીયોની અંદર મારે તમને માહિતી દેવી છે. તો આ વિડીયોની અંદર આપ છેલ્લે સુધી આપણો વીડિયો છે એને જોતા રહેજો અને આ વીડિયો આપણા ખેડૂત મિત્રોને મોકલી અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક પણ આપજો. તો જો મિત્રો વાત કરીએ તો પાંત્રીસ દિવસથી પિસ્તાલીસ દિવસની અંદર ચણા છે એ પાકની અંદર સામાન્ય અવસ્થામાં છોડ જે છે ઉત્તેજિત થઈ અને ગાભે આવી અને સામાન્ય માત્રામાં કોક કોક જગ્યાએ ફૂલ દેખાવા ચાલુ થતા હોય છે. તો મિત્રો, આ અવસ્થા છે એ ખૂબ મહત્ત્વની અવસ્થા છે, કારણ કે જે પણ પાકનું આપણે વાવેતર કરીએ એ ચાલીસથી પિસ્તાલીસ દિવસના ગાળાની અંદર જે પણ પાક છે એની અંદર ઉત્તેજિત થઈ અને ફ્લાવરિંગ આપવા આવવા માટેનો સમયગાળો હોય છે. તો આપણે લોકો ફાલની દવા છે, ફ્લાવરિંગની દવા છે એનો છંટકાવ મારવા માટેનું વિચારતા હોઈએ છીએ. તો મિત્રો, ઘણી વખત આપણે એવું કરીએ છીએ કે ફ્લાવરિંગની દવા તો આપણે ઘણી બધી જાતની આવે છે માર્કેટમાં, એનો સારામાં સારો ઉપયોગ કરતા હોઈએ છીએ, પણ જો યોગ્ય સમય ઉપર યોગ્ય પ્રમાણથી આપણે એ દવાનો ઉપયોગ નહીં કરીએ તો આપણે આપણા ધાર્યા પરિણામ મેળવી શકતા નથી. તો મિત્રો, આ જે અવસ્થા છે પાંત્રીસ દિવસની અવસ્થા, જેને ગાભની અવસ્થા કહેવાય, ચણાના પાકની અંદર સામાન્ય ફૂલ અવસ્થા આવે ત્યારે જો સારામાં સારી બ્લોકબસ્ટર પ્રોડક્ટ હોય અને જે આપણા ચણાના પાકની અંદર સારામાં સારું ફ્લાવરિંગ લેવા માટેની પ્રોડક્ટની જો હું તમને વાત કરું તો આપણા ઘણા બધા ખેડૂત મિત્રોની વર્ષોથી વિશ્વાસપાત્ર પ્રોડક્ટ એટલે કે ફૂલદાની. ફૂલદાની એટલે ફ્લાવરિંગ માટેનું સ્પેશિયલમાં સ્પેશિયલ એક ઉત્તેજક છે કિસાન મિત્રો. ફૂલદાની એટલે ઉમ્મીદથી વધારે કે ભાઈ જે પણ આપણી ઉમ્મીદ છે એના કરતાં વધુ ઉત્પાદન આપી અને આપણે ઉત્પાદન પ્રોવાઈડ કરે એનું નામ છે ફૂલદાની. સારામાં સારું ફ્લાવરિંગ લેવા માટે જરૂરી છે ફૂલદાની. તો કિસાન મિત્રો, ફૂલદાની છે એ દવા કેવી રીતે કામ કરશે? જેમ કે તમારા ચણાની અંદર સામાન્ય ફૂલ ફાલનું આવવાનું ચાલુ થશે ત્યારે તમે જો આ દવાનો ઉપયોગ કરશો તો ખેડૂત મિત્રો આને દસ એમએલથી લઈ અને પંદર એમએલના પ્રમાણ સુધી આપણે ઉપયોગ કરી શકીએ છીએ. આ દવા આપણે છોડ ઉપર છંટકાવ આપ્યા પછી આપણા છોડની અંદર એક પ્રકારની ઉત્તેજિતતા ક્રિએટ થતી હોય છે અને એ ઉત્તેજિતતાના હિસાબે છોડ એકદમ ફલીનીકરણ કરવા માટે ઉત્તેજિત થઈ અને એકદમ ગાભમાં આવતો હોય છે. તો મિત્રો, આ દવા આપણે જ્યારે આપીએ છીએ ત્યારે છોડની અંદર માદા ફૂલની સંખ્યા, જે સાચા ફૂલ કહીએ છીએ, ઘણા ખેડૂત મિત્રો આપણે ઓળખતા હોય કે ભાઈ સાચા ફૂલ, સાચા સુયા આવી પણ વાત કરતા આપણે સાંભળ્યા હોય છે. તો આ પ્રકારના સાચા ફૂલને વ્યવસ્થિત આપણે ઉઘાડવા માટે ફૂલદાની દવાનો આપણે દર દસ દિવસના અંતરમાં બે છંટકાવ આપણે દેવા જરૂરી છે. જો પેલો છંટકાવની વાત કરીએ તો પાંત્રીસથી પિસ્તાલીસ દિવસની અંદર તમારે પેલો છંટકાવ આપી દો તો અતિશય સારામાં સારું એનું પરિણામ મળશે અને બીજો છંટકાવ ત્યારથી દસ દિવસ પછી આપણે આપવો જોઈએ. ત્યારે મિત્રો આપણે સરસ એવું રિઝલ્ટ છે એ સિત્તેર દિવસના આસપાસના સમયમાં ફ્લાવરિંગનું જોવા મળશે. કારણ કે જ્યારે આપણે લોકો ખેડૂત મિત્રો સિત્તેર દિવસ આસપાસ, પાંસઠ દિવસ આસપાસ જ્યારે સરસ એવું આપણા ચણામાં ફ્લાવરિંગ દેખાવું ચાલુ થઈ ગયું હોય ત્યારે જો આપણે એનો છંટકાવ કરશું તો એ ફ્લાવરિંગ છે એની અંદર ઘટ રહી જશે. શું કામ કે જ્યારે પણ છોડની જે ફલિનીકરણની અવસ્થા છે એ અમે સમયગાળામાં જો ફૂલદાનીનો આપણે છંટકાવ કરશું તો સારામાં સારું આપણે ઉત્પાદન મેળવી શકશું અને છોડની અંદર રિપ્રોડક્ટિવિટી સ્ટેજ છે એને આપણે ક્રિએટ કરી શકશું. ખેડૂત મિત્રો, ઘણા બધા મિત્રો જે અપના કિસાન મોલની સાથે જોડાયેલા છે એમને ખ્યાલ છે કે અપના કિસાન મોલમાંથી ફૂલદાની અને મેક્સિલ નામની દવાની જોડી હંમેશાને માટે આપવામાં આવી છે. ઘણા બધા મિત્રો આપણી મગફળીના પાકમાં વાપરે છે, કપાસના પાકમાં વાપરે છે અને ચણાના પાકમાં પણ ભૂતકાળના વર્ષોમાં વાપરેલી છે. તો આ દવાનો જો આપણે મિત્રો એક ઉપયોગ કહીએ તો જેમ કે ઘણી વખત આપણે એવો પ્રશ્ન થાય કે ભાઈ ફૂલદાની જો ફ્લાવરિંગની દવા છે તો મેક્સિલની શું જરૂર છે? તો મિત્રો કોઈ પણ દવા જ્યારે હોર્મોન્સની આપણે આપતા હોય કે છોડને ઉત્તેજિત કરવા માટેની આપતા હોય ત્યારે એમને આપણે ન્યુટ્રિયન્ટ્સ આપવા ખૂબ જરૂરી છે. જે મેક્સિલની અંદર છે, જે સેકન્ડરી ન્યુટ્રિશન જેને કહેવાય, મેંગેનીઝ છે, મેંગેનેશિયમ છે, પ્લસમાં આમની અંદર એક ખાસિયત છે મેક્સિલની મિત્રો કે કોઈ પણ સ્ટેજની અંદર છો છોડ છે એ ખાસ કરીને ફ્લાવરિંગ સ્ટેજમાં જો વધારે કાતરી મૂકી દેતો હોય, મોટી કાતરી મૂકી દેતો હોય અને વિકાસ થતો હોય તો એ છોડને આપણે ટૂંકી કાતરીએ સ્ટેમ એટલે કે જે ટૂંકી કાતરી આપણે કહેવાય, ટૂંકી કાતરીએ ફ્લાવરિંગ બેસાડવું હોય અને સારામાં સારું ફ્લાવરિંગ બેસાડવું હોય તો મેક્સિલ પચાસ એમએલના ડોઝથી વાપરવી ખૂબ જરૂરી થઈ જાય છે મિત્રો. કારણ કે આની અંદર જે વાતાવરણનો સ્ટ્રેસ છે એને ઘટાડવા માટેના પણ સમુદ્રી મરીનો બ્રાઉન નામનું એક કન્ટેન્ટ આવે છે, એનો આમાં સમાવેશ છે. તો આ દવા તમે તમારા છોડની <clears throat> છોડની અંદર જે સ્ટ્રેસ થતો હોય, છોડને જે એક થકાન લાગતી હોય ફ્લાવરિંગ અવસ્થામાં, ત્યારે આ દવા એમને દૂર કરે છે અને ખોરાક પૂરો પાડવાનું પણ કામ કરે છે. તો મારો તમને બધા ખેડૂત મિત્રોને આગ્રહ છે કે તમારા ચણાની અંદર તમે આ વર્ષે અચૂક એક પ્રણ લ્યો કે ફૂલદાની અને મેક્સિલના બે છંટકાવ આપણે આપશું. તો આ દવા બે દવાથી આપણા છોડની અંદર સારામાં સારું ફ્લાવરિંગ આપણે પ્રોડ્યુસ કરી શકશું અને સારામાં સારા ફૂલ છે એ ટૂંકી કાતરીએ ફોટ પણ મેળવી શકશું. અને હા, આ ટૂંકી કાતરી આપ્યા પછી પણ આપણા છોડની અંદર ઝીરો ટકા કોઈ જાતનું નુકસાન આવશે નહીં, છોડ એકદમ લીલો અને ગ્રીનરીવાળો થઈ જશે. ત્યાર પછી જો મિત્રો એક વાત કરું તો <clears throat> આપણે ફ્લાવરિંગ માટેનો હોર્મોન્સ અને જે ટૂંકી કાતરી માટેની દવા પ્લાન્ટ ગ્રોથ રેગ્યુલેટરનો તો આપણે ઉપયોગ કર્યો, પણ જે ખેડૂત મિત્રોને જમીન આછી છે કે ઘણા ચણાની અંદર લાલ થઈ જવાના પ્રશ્ન પડે છે, ઘણા ચણાના પાન છે એ જાંબલી કલરના પાન થઈ જતા હોય, તો આ મિત્રો છે એ એનપીકે જે ગ્રેડ કહેવાય એ ગ્રેડની ઉણપના લક્ષણો છે. મિત્રો, ફૂલદાની અને મેક્સિલ એ ફ્લાવરિંગ માટેની અને ફૂટ માટેની પ્રોડક્ટ છે. ત્યારે જ્યારે પણ આપણે ઉપયોગ કરીએ ત્યારે છોડ જો વધુ ફ્લાવરિંગ લે અને એકદમ સરસ એવું ફ્લાવરિંગ આવી જાય તો અત્યારની આધુનિક ટેકનોલોજી એટલે કે ફાર્મકી ફાર્મકી મિત્રો અત્યારની એનપીકેની દુનિયાની અંદર લેટેસ્ટમાં લેટેસ્ટ ટેકનોલોજી છે, જે લિક્વિડ ફોર્મ્યુલેશનમાં ડ્યુઅલ ગ્રેડ આવશે, જેમાં જેમાં ટ્રેસ એલિમેન્ટનો પણ ભાગ આવશે. જો હું ફાર્મકીની વાત કરું તો મિત્રો ત્રણ પ્રકારના ગ્રેડ આવે છે આની અંદર. પ્રાથમિક ગ્રેડની જો વાત કરીએ તો ચોવીસ ચોવીસ અઢાર આવશે, બીજા ગ્રેડમાં દસ ચાલીસ વીસ આવશે અને ત્રીજા ગ્રેડમાં દસ વીસ ચાલીસ આવશે. તો આ મિત્રો ગ્રેડ વાપરવા આપણે જરૂરી શું કામ છે કે ભાઈ જ્યારે પણ શરૂઆતની અવસ્થા હોય, ચણા છે પચીસ દિવસ આસપાસની અવસ્થા હોય, ઘણા ચણાની અંદર જમીન આછી હોય, રેતાળ જમીન હોય અથવા તો બળિયાર જમીન હોય, પાણી રડી જતું હોય, એવી અવસ્થાની અંદરના જે ચણા છે એ ચણા વિકાસ નથી કરી શકતા હોતા. તો મિત્રો ચોવીસ ચોવીસ અઢારનો જો આપણે ચાલીસ એમએલના હિસાબથી એક વીઘાની અંદર ત્રણ પંપ, બેથી ત્રણ પંપનો આપણે વ્યવસ્થિત છંટકાવ કરશું તો સારામાં સારો આપણે ગ્રોથ પણ મેળવી શકશું. કારણ કે આની અંદર ખૂબ માત્રાની અંદર ટ્રેસ એલિમેન્ટ આપેલા છે, પ્લસમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશનું બેલેન્સમાં બેલેન્સ, જે અત્યારની લેટેસ્ટ બેલેન્સમાં બેલેન્સ જે આપણે તત્વો અવેલેબલ હોય છે એ આમની અંદર આવે છે. તો અચૂક મિત્રો ફાર્મકીની અંદર સ્ટેપ બાય સ્ટેપ આપણે ગ્રેડ વપરાશ કરશું અને અચૂક બે રાઉન્ડ ફૂલદાની અને મેક્સિલના મારશું તો હું તમને વિશ્વાસ આપી શકું છું કે સારામાં સારું આપણા ચણાનું ઉત્પાદન આવશે અને આપણા ચણા છે એ બગડવાનું પણ કરશે નહીં. મિત્રો, આ વર્ષની અંદર સતત વાતાવરણની અંદર પરિવર્તન આવ્યા કરે છે, સતત વાતાવરણની અંદર ચેન્જીસ આવ્યા કરે છે. બે દિવસ સતત સતત ઠંડી પડે, કોઈ બે દિવસ સતત ગરમી પડે અને જ્યારે પણ ઠંડી પડે છે ત્યારે અતિશય માત્રામાં ઠંડી પડે છે. તો કોઈ પણ પાક છે એના માટે માર આપણે વાતાવરણની અંદર સર્વાઈવ થવું એ અઘરું હોય છે. કારણ કે જો આપણે શરદી ખાંસી થઈ જતી હોય અને ન્યુટ્રિશનની આપણે જરૂર પડતી હોય, એમ કોઈ પણ પાકને તમારે ન્યુટ્રિશનની સારામાં સારી જરૂરિયાત રહેશે. તો ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી મારે તમને ચણાના પાકની અંદર જે સમયગાળો છે ફ્લાવરિંગની દવા મારવા માટેનો, એ મિત્રો મેક્સિમમ તમે સિત્તેર દિવસની અંદર તમારી ફ્લાવરિંગની દવાના બે ડોઝ સંપૂર્ણ પૂરા કરો, જેથી તમને સિત્તેર એંસી દિવસના ગાળામાં જે સરસ એવું ફ્લાવરિંગ મળશે અને જે પોડની સંખ્યા એટલે કે જે આપણા ઝીંઝરા હોય એની સંખ્યા છે એ વધારેમાં વધારે માત્રામાં તમને જોવા મળશે. અને જે ઝીંઝરા છે એ અંદર ખાલી નહીં રહે, હવા ભરાવાના પણ જે આપણા ઘણા પ્રશ્નો રહેતા હોય છે જ્યારે ગરમીની માત્રા આવે ત્યારે એ પણ તમને એમની અંદર રહેશે નહીં. તો આપ મિત્રોને મારી અચૂક વિનંતી છે ફૂલદાની મેક્સિલ અને શક્ય હોય તો જો સ્પેશિયાલિટી તમે ગ્રેડ કરશો તો તમને સરસ એવું વ્યાજબી ખર્ચાની અંદર સારામાં સારું તમે ઉત્પાદન મેળવી શકશો. તો એક સ્પેશિયલ રાઉન્ડ તમે બે પ્રકારની આ દવા અને એક ગ્રેડનો તમે જો સ્પેશિયલ રાઉન્ડ તમે છંટકાવ કરશો તો તમારા જ પાકની અંદર ખૂબ સરસ એવું પરિણામ મળી શકશે. આ વિડીયોની અંદર હું તમને જે જગ્યાએ છંટકાવ કરેલો છે, આમાં અત્યારે એક છંટકાવ આવી ગયો છે અને એક છંટકાવ આપ્યા પછી કેવું સરસ રિઝલ્ટ છે એમનો પણ હું આ વિડીયોમાં છેલ્લે સુધી તમને મોકલીશ અને તમે એને સરસ રીતે જોજો અને તમારા રિવ્યૂ છે એ અમને કમેન્ટમાં આપજો. અને આ પ્રોડક્ટનો તમે કોઈ પણ જગ્યાએથી અપના કિસાન મોલની બ્રાન્ચમાંથી પણ મેળવી શકો છો, અથવા જે બહારના મિત્રો છે એ આ સ્ક્રીન ઉપર જેને નંબર દેખાય છે એ સ્ક્રીન ઉપર તમે અમારા હેલ્પલાઇન સેન્ટરનો તમે સંપર્ક કરો અને એ સંપર્ક ઉપરથી અમે તમને નજીકમાં નજીક અમારું જ્યાં ડીલર નેટવર્ક હાજર હશે ત્યાંથી અમે તમને પ્રોડક્ટનું સરનામું આપશું, અથવા તો જે જે સ્થળ ઉપર અમારા ડીલર નેટવર્ક હાજર નહીં હોય એને અમે કુરિયર મારફતે પણ તમારા સુધી ડિલિવર કરશું. તો અમારી મિત્રો ખાસ રિક્વેસ્ટ છે તમને કે ઘણા વર્ષોનો અમારો નિચોડ છે કે જે પણ ફ્લાવરિંગની દવાઓ હોય છે એ આપણે શરૂઆતના સ્ટેજમાં વાપરશું તો અચૂક આપણે સારું પરિણામ મેળવી શકશું. આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર. અમારો વિડીયો તમે છેલ્લે સુધી જોયો. અમારા આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી રાખજો. અસ્તુ, જય હિન્દ, જય બલરામ.